રાજકોટના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને અદ્વૈત મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માનવ સેવાના બેવડા હેતુ સાથે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પટેલ રંગ મંડપ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મહારક્તદાન કેમ્પની સાથે સર્વરોગ નિદાન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓની વિનામૂલ્યે તપાસ કરી તેમને જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ રક્તદાન માટે પણ લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં કુલ એકસો પચાસથી વધુ રક્તની બોટલો એકત્રિત થઈ હતી. આ સેવાકીય આયોજનને સફળ બનાવવા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ સામાજિક અગ્રણીઓએ સક્રિય ફાળો આપ્યો હતો.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડ પ્રમુખની જવાબદારી. વિશ્વ હિન્દુ પરિષદ તથા અદ્વૈત હોસ્પિટલ દ્વારા આજ રોજ ધોરાજીમાં એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું અને સાથે સાથે સર્વ રોગ નિદાન કેમ્પ, દવા સાથેનો કેમ્પનું પણ આયોજન કરેલું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એકાવન થી વધારે લોકોએ પોતાનું અમૂલ્ય રક્તદાન આપી અને સેવા કરેલી છે. અને ખાસ અ, અદ્વૈત હોસ્પિટલના ડોક્ટરની ટીમ અ, વિવિધ પ્રકારના જે કોઈ રોગો છે તેની સારવાર કરી અને જરૂરિયાત મુજબ દવાઓ આપી અને અદ્વૈત હોસ્પિટલ અ, ખૂબ સારી સેવા પૂરી પાડેલી છે. એકસો પચાસ થી વધારે લોકોએ રક્તદાન કરેલું છે અને હજારો લોકોએ અ, આ સર્વ રોગ નિદાન કેમ્પનો લાભ પણ લીધેલો છે. ખાસ અ, આ જે આવા નિદાન કેમ્પ થઈ શકે, ફ્રી ઓફ થઈ શકે, તો નાના માણસોની અંદર, નાના માણસોમાં આ આવા કેમ્પ થાય તો પોતાના જીવન સ- અ, સરળતા માટે રહીએ, પોતાના રોગો માટે પોતાને બજેટમાં પ્રોબ્લેમો ન આવે. એટલે આવા ખરેખર કેમ્પોની અંદર લોકોએ લાભ લેવો જોઈએ.